હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે જાગી ગયા છે ને સવારના 8 વાગી ગયા છે. અજયભાઈને સૂતા છે. આપણે મસ્ત એવું તાપણું પણ કરી લીધું છે, ઓલવાઈ ગયું છે, તાપી લીધું, બાવળ લાયા હતા. તો આજે ભરાઈ કામ થવાનું છે ને આપણે હવે અહીંયા પાણી પાઈશું. સુરત દાદા ઉગી ગયા છે ને સવારના 8 વાગી ગયા છે. હજુ અક્ષયભાઈ પણ સૂતા છે ને અજયભાઈ પણ સૂતા છે. આપણે જાગી ગયા છીએ. આપણે એક બાજુ પાણી પાઈ દઈએ, બીજી બાજુ અક્ષયભાઈ પાસે પહેલી સાઈડ ત્યાં પણ કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તમે જુઓ મિત્રો, હવે આ 3-4 દિવસમાં કામ પતી જશે. પાછળની દિવાલનું પણ કામ ચાલુ છે, એને વાર લાગશે, પણ બે બાજુનું કામ ભરાઈનું બંને પતી જશે. તો ચાલો અજયભાઈ જાગે ત્યાં લગી બનાવી રહેજો આપણા વિડીયો સાથે. અજયભાઈ જાગે ત્યારે મળીએ. યુટ્યુબ ફેમિલી, તો આપણે કીધું હતું અજયભાઈ જાગે એટલે આવી જઈશું. તો અજયભાઈ જાગી ગયા છે અને અજયભાઈ ગોદડું ઓઢી ગયા છે, વિડીયો બનાવી છે એટલે. તો આપણે અજયભાઈ ઘરે હું અક્ષયભાઈ અજયભાઈ ગોદડું ક્યાં હતો? ક્યાં હતો ખરા ગોદડું? એમને ઘવાડ બહુ આવે. ક્યાં ગોદડું ક્યાં?
અમરભાઈ ગોદડું કહી રહ્યા છે.
જો તમે જો ખાલી અજયભાઈ કેવા લાગે. જો બટન બટન ખોલીને દાદા બની ગયા. તમે જો મિત્રો, મિત્રો અત્યારે વાગી ગયા છે 9:30, તો એવું અજયભાઈ કહે છે કે અત્યારમાં સુવા દ્યો એમ.
એ 10 વાગે ટાઈમ હે તકવાનો સાહેબ.
કેટલા?
10 વાગે.
સાહેબ કોણ છે?
તમે સાહેબ કહેવાય.
સુતા કોણ હોય?
મને જગાડો.
સુતા કોણ હોય સાહેબ?
મને હુવાઈ
મજૂર લોકો કામ કરતા હોય.
ક્યાં તમે કામ કરો?
આ તમને જગાડવાનું. અજયભાઈ દાંત જો કાઢી મિત્રો.
એ હુવાઈ દો, હુવાઈ
એ પેલા આપણે થેપલા ખાવા જો. હાલો, કેટલા દી ખાતા હાલો.
હાલો, થેપલા ખાઈ ખવડાવું થેપલા.
હા તો ઊભા થાવ, હાલો. હાલો અક્ષયભાઈ, કઈ કરો ને તમે.
જોઈ શકો છો તમે અજયભાઈ ની આંખું જો.
આંખો જો મિત્રો, આંખો.
હા, હાલો.
હા, જાગ્યા જાગ્યા જાગ્યા. વાહ ભાઈ વાહ.
આખું નથી કોઈને દેખાય.
એ પાછો હુઈ જઈએ.
એટલે હું પેલા ગોદડું લઉં છું.
હું આમાં જોઉં છું ઓલા ફોનમાં.
શું જોવો છો ફોનમાં?
જોઉં ફોન ઓનલાઈન એમ.
ફૂલ કરો તો. લાઈટ ફૂલ કરો ને. હા.
ને ઉપર તો પૂરું થઈ ગયું એવું.
શું પૂરું થઈ ગયું છે? ઠીક ઠીક, એવું છે. અક્ષયભાઈ, તમે કઈ કહેવા માંગશો અજયભાઈ વિશે? અજયભાઈ, તમે અક્ષયભાઈ વિશે?
મારે એની વિશે કઈ નહીં.
અરે એમ બે શબ્દ.
એને લઈ જાઓ, ખાવા જાઓ.
તમે હાલો, તમારા વગર અમારું જીવન અધૂરું છે.
મામાની
જો મામા
બંધ કરો ને હવે.
ના, બંધ નહીં થાય. ના, અજયભાઈ ઘવડ આવે એટલે કે વિડીયો બંધ કરો. સ્માઈલ પણ એક નંબર આવજો ને. હાય, હાય.
અક્ષયભાઈ, વિમલ બિમલ ખાધી નહીં? હાવ હાસુ ખિસ્સામાં ચેક કરે પડી છે ને એમ. તમે જોયું મિત્ર, આ ઉપરના ખિસ્સામાં ચેક કર્યું એમને.
એટલે જોજો. આલ્યો
હા લ્યો, પૈસા આપે. હે લાવો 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 લાવો.
આલ્યો.
મિત્રો, આજે અક્ષયભાઈ મને પૈસા આપ્યો, અજયભાઈને આપો. લો અજયભાઈ.
માર નથી માર નહીં, મને એવા પૈસા નો ગમે એટલા
અરે અરે, હાલો હાલો. તમે તો 5-5 લાખના માલિક છો.
તાજા દેવો પડે.
તો મિત્રો, આપણું ભરાઈનું કામ ચાલુ છે, તમે જોઈ લો. અત્યારે બીમ ભરાય છે.
હાલો સારા થઈ.
તો ચાલો મિત્રો, બને રહેજો આપણા વિડીયો સાથે. તો આપણે હવે જઈશું ગેલોક્સ હોટલ થેપલા ખાવા અને અજયભાઈ આવે તારે.
ફેરવી નાખ્યો હોય કે
ચાલો મળીએ ત્યારે, બને રહેજો આપણા વિડીયો સાથે. તો આપણે આવી ગયા છીએ અત્યારે નાસ્તો લેવા અજયભાઈ ઘરે. ચાલો હોટલમાં. તો આ રહ્યા અજયભાઈ. અજયભાઈ, શું લેવા આવ્યા?
ખાવાનું જે ખાવું હોય,
શું ખાવાનું? નાસ્તો કહેવાય લે.
જે ખાવું.
બતાવી દો જ્યાં જેવું હોય.
શું કહો અક્ષયભાઈ?
હા બતાવી દો બધું, આ બધું લઈ જવાનું છે.
ફાફડા, જલેબી, ભજીયા, ખમણ, ઓહો, તો પાર્સલ થાય છે, તમે જુઓ. તો ચાલો મિત્રો, બન્યા રહેજો. આપણે જઈએ છીએ સાઈડ ઉપર, ત્યાં જઈને નાસ્તો કરીએ. તો મળીએ આપણે સાઈડ ઉપર. તો યુટ્યુબ ફેમિલી, તો આપણે આવી ગયા છીએ સાઈડ ઉપર અને અજયભાઈ આમ બેઠા છે આમ દૂર. તો આપણો નાસ્તો અમે લઈને આવ્યા ગેલોક્સ હોટલમાંથી પાર્સલ. તો આપણે અહીંયા નાસ્તો કરવાનો છે. તો અક્ષયભાઈ નાસ્તો કાઢ્યો છે.
બરાબર, હું નાસ્તો બતાવી દઉં.
તો અક્ષયભાઈ નાસ્તો બતાવો તો શું છે નાસ્તામાં?
2 મિનિટ. થેપલા છે, સૂકી ભાજી છે અને આ ચટણી છે અને આ દહીં.
ખોલો ને પછી ખબર પડે કે કામ.
આ દહીં છે, દહીં.
દહીં નહીં, આ ખોલો.
આવડું આને ખોલું.
હા,
આ સૂકી ભાજી છે, એ બહુ મજા આવે ખાવાની.
ચટણી બહુ મસ્તની હોય છે આની.
હા, ચટણી બહુ મસ્ત હોય, જોઈ લો.
તો મિત્રો જો, નાસ્તો લઈને આવ્યા છીએ પાર્સલ, ત્રણ ડીશ.
હા, આ દહીં ને ચટણી ભેગી નાખીને મજા આવે તિખારી કરીને ખાવાની.
શું કહો છો?
આ દહીં ને ચટણી ભેગી નાખીને તિખારી કરીને ખાવાની મજા આવે.
એવું છે? તો આપણે ખાઈશું ને આજે.
હા, બહુ. હા, આજે ખાઈ.
તો ચાલો મિત્રો, બનાવી દેજો આપણા વિડીયો સાથે. તો આપણે અત્યારે નાસ્તો કરી લે છે ને પછી મળીએ. ત્યાં લગી બનાવી રહેજો આપણા વિડીયો સાથે.
હાલો.
તો હું અને અજયભાઈ અત્યારે આવી ગયા છીએ ગેલોક્સ હોટલ એક ભાઈને લેવા જમી બમીને. અને
અત્યારે થઈ છે 11:50.
કેટલા વાગ્યા અજયભાઈ?
11:50 મજૂરને લેવા આવ્યા છે ગેલોક્સ હોટલ પર.
રાતે 12 વાગ્યે.
હા, 12 વાગે.
કેવા દિવસો આવી ગયા હે ને હુવાના.
દિવસો ખરાબ આવી ગયા બોલો.
અક્ષયભાઈ શું કરે પાછળ? એ તો દેખાતા નથી.
હવ, આ ઇન્સ્ટાગ્રામ જોઉં છું.
શું કરો હો? એવું છે.
હા.
તો ચાલો મિત્રો, આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ અને કાલે એક નવા વિડીયો સાથે ફરી મળીએ છીએ. ત્યાં લગી બના રહેજો આપણા વિડીયો સાથે. કાલે એક નવો વિડીયો લઈને ફરી આવશું. જય હિન્દ, જય ભારત.